ગુજરાતમાં આજે તમને ને મને હલબલાવી નાખે, ગુજરાત આખી જનતાની હૃદયને ઝંઝોડી નાખે એવી એક ઘટના બની છે. ગીર સોમનાથમાં એક બુથ લેવલ ઓફિસર અરવિંદભાઈએ આત્મહત્યા કરી લીધી. કારણ એવું છે કે એમને હવે આ કામગીરીથી ભયંકર ભારણ અને ત્રાસ લાગે છે. સવાલ એ થાય છે કે દેશના ચૂંટણી કમિશન અને ભારત સરકારને ગણ્યા ગાંઠ્યા પાંચ પંદર કરોડ ગેરકાયદેસર વસતા નાગરિકોને કાઢવા માટે થઈને એક નિર્દોષ નાગરિકે આત્મહત્યા કરવી પડે એવા નિયમો બનાવવાની શી જરૂર છે? શા માટે બુથ લેવલ ઓફિસર અરવિંદભાઈએ જૂના ગીર સોમનાથમાં આત્મહત્યા કરવી પડી? એમણે એમની પત્નીને આજે વહેલી સવારે સુસાઇડ નોટ લખમાં લખ્યું, હું આ આપના માટે જ વાંચું છું આ સુસાઇડ નોટમાં શું લખ્યું છે. પ્રિય પત્ની સંગીતા, આ મારાથી કોઈ પણ કાળે હવે આ SIR કામ થઈ શકે એમ નથી અને હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો નથી. મારો આ થેલો અહીં પડ્યો છે, તેમાં બધું જ કામગીરીનું સાહિત્ય છે, તે સ્કૂલે આપી દેજે. I am very sorry my dear wife Sangeeta, my loving dear son Krishai. એક બુથ લેવલ ઓફિસર, એક શિક્ષક, એને આત્મહત્યા કરવા પડે એ હદે જો આ તંત્રની કામગીરી હોય તો આ તંત્ર મતદાર સુધારણા યાદી કામ નથી કરતું, નિર્દોષ નાગરિકોને પરેશાન કરવાનું કામ કરે છે. નિર્દોષ વ્યક્તિઓએ આત્મહત્યા કરવું પડે એવી એક આખી વ્યવસ્થા ઊભી કરી છે. માત્ર પાંચ પંદર કરોડ ગેરકાયદેસર ભારતમાં આવીને વસેલાને મતદાર યાદીમાંથી કાઢવા માટે જો આ થતું હોય તો કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. આ પહેલી ઘટના નથી. બે દિવસ પહેલાં કલકત્તામાં એક મહિલાએ આત્મહત્યા કરી કારણ કે એના પાસે આ એસઆઈઆરનું ફોર્મ નહોતું આવ્યું. એને એન્ઝાયટી થઈ કે હું જો મતદાર યાદીમાંથી નીકળી જઈશ તો મારું શું થશે. આ કયા પ્રકારની મતદાર સુધારણા યાદી છે? શું કામ ભારત સરકાર અને ચૂંટણી પંચ આ કરવા માંગે છે? હવે આપણે જોઈએ કે આ શિક્ષક અરવિંદભાઈના પરિવારજન અને ત્યાંના શિક્ષક સંઘના આગેવાનને શું કહેવું છે.
અ, સર, આપનો પરિચય?
હું દેવલી મુરજી બજાર વાડે.
બોલી સર, શું થયું હતું?
એ સર છ વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવેલું, તો એના ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાવ કે નાવા ધોવા, અને હું એક ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો હતો મેઇન દરવાજો, અને એ પંખા ગળા ગળો ખાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સર. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે.
ચિઠ્ઠીમાં શું હતું?
ચીઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બે દિવસની રીતે આ પગલું કે હું ભરું એવું લખેલું છે.
અચ્છા, તમારે કઈ વાત થઈ હતી થોડા દિવસમાં, કઈ પ્રોબ્લેમ હતી એવું કઈ?
નહીં, એને પ્રોબ્લેમ કયો નતો સર, ઘરનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
નહીં, આ SIR ની કામગીરીને લઈને કઈ કહેતો વાતચીત હતી?
ભાઈ એમ કહેતો કે મને આ જે કામગીરી અઘરી છે ને એ કે મને અઘરું પડે. મેં તો હું લખવા લાગ્યું ભાઈ, તને ફાવતી ભાઈ લખવા લાગ્યું નમૂનો મને તું લખવા લાગ્યું. મેં કીધું સંગીતા લખવા લાગ્યો, હું લખવા લાગ્યો. તો કે નહીં, મેં લખી લીધું ને આજે કે હું સારા જાય ને તો બધાને કાગળિયા હું કહી દઈએ સહી લઈ આવે. એ પછી થેલો વેલો બધું કમ્પ્લીટ મૂકી રાખ્યો પલંગની બાજુમાં અને ચીઠી લખતો ગયો.
અચ્છા, તમે સરકાર પાસેથી માગણી એવા શું માગો સરકારને?
સરકારને બીજું શું કહેવા માંગુ સાહેબ કે મારો જે તારો તો એ ખરી ગયું બરાબર. પછી તો બીજું હું શું કહું હવે, એ જે સરકારને જે કરવું એમ કરે.
આમ કે ડિપ્રેશન દેખાતું હતું
નહીં, ડિપ્રેશન કહું કોઈ જાતનું ડિપ્રેશન નહીં.
છેલ્લા SIR ની કામગીરી આવી પછી કે
હા, એ પછી એને આમ રાત્રે જાગવું પડતું, એને સતત લખવું પડતું.
કેટલા વાગ્યા
બ- એક બે વાગે જાગે, સવારે પાછો નવ વાગે તૈયાર થઈને નિશાળે જતો, પછી ખાવાનું ભેગું લેતો, સાંજે આઠ નવ વાગે આવે.
આજે કેટલા? અચ્છા, બેન પેલા કેટલા વાગે સુતા હતા?
એ આજે એ એક વાગે સૂતો અને સવારે પાંચ વાગે સાડા પાંચે ઉઠે.
સર, આપકા પરિચય?
વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ girsomnath.
વિનોદભાઈ, આજે એક શિક્ષકે સુસાઇડ કર્યું છે. કોણ છે આ શિક્ષક અને શું પૂરો મામલો છે?
અ, શિક્ષક અ, દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ girsomnath અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
સર, સુસાઇડ not છે મળી છે?
હા, સુસાઇડ not મળી છે અને એના પત્નીને ઉદ્દેશીને એણે લખેલું છે કે આ સુસાઇડનું કારણ માત્ર ને માત્ર બીએલઓની કામગીરી છે.
સર, હવે શિક્ષક મહાસંઘ શું કરશે?
શિક્ષક મહાસંઘ સરકાર પાસે એવી અપેક્ષા રાખે છે કે બીએલઓની અલગ કેડર બનાવવામાં આવે અને શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન જ બને.
તમારી માગણી નહીં સંતોષાય તો?
મારી માગણી નહીં સંતોષાય તો અખિલ ભારતીય ગુજરાત પ્રાંત છે એ એને અમે જાણ કરશું અને ત્યાંથી આ સંગઠન દ્વારા રાજ્ય સ્તરથી આનો વિરોધ કરવામાં આવશે.
સર, એ તો હવે પછીની વાત છે, પણ આ પરિવારનું શું?
આ પરિવાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ખૂબ ઊંચા વળતરની પણ માગણી કરે છે અને એક કરોડ રૂપિયાની માગણી કરીએ છીએ અમે કે આ શિક્ષકને એને મળવું જોઈએ, કેમ કે ડ્યુટી દરમિયાન અને ડ્યુટીના ભારથી એને સુસાઇડ કરેલું છે.
સવાલ એ છે કે શા માટે મતદાર સુધારણા પ્રક્રિયા, જેને એ લોકો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કહે છે, એ જરૂરી છે? શું ભારત સરકારના ગૃહ મંત્રાલય દરેક રાજ્યના ગૃહ વિભાગ પાસે એમના રાજ્યમાં કેટલા ક્યાં ગેરકાયદેસર બહાર આવીને વસેલા છે એની યાદી અથવા માહિતી નથી? અને નથી તો પછી શિક્ષકોને મતદાર યાદી રિવિઝનના નામે શું કામ હેરાન કરવામાં આવે છે? થોડા દિવસ પહેલાં સૌરાષ્ટ્ર અને બીજા વિસ્તારમાંથી શિક્ષકોએ ફરિયાદ કરી કે આ બીએલઓના નામે અમારા વ્યક્તિગત ફોન નંબર્સ અને એમાં પણ મહિલા શિક્ષકોના ફોન નંબર્સ જાહેર કરવામાં આવે છે, આ કેટલું યોગ્ય છે? કોઈ આઈએએસ અધિકારી, કોઈ આઈપીએસ અધિકારીના કોવિડ સમયે જ્યારે ફોન નંબર જાહેર કર્યા હતા તો આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીઓએ જઈને હાઈકોર્ટમાં રક્ષણ માંગ્યું હતું. તમે દિલ્હીમાં, ગાંધીનગરમાં બેસીને નાના માણસોને હેરાન થાય એવા કાયદા કાનૂન શું શાના માટે બનાવો છો? સવાલ એ છે કે મતદાર સુધારણા કરવી છે, તમને એવું લાગે છે કે ગેરકાયદેસર લોકોને કાઢી નાખીએ તો શું એના માટે જડ પ્રક્રિયા બનાવવી જરૂરી છે? કેટલાક શિક્ષકોએ એક પ્રશ્ન ઉઠાવ્યો છે, એમણે રજૂઆત કરી છે કે આ દિલ્હી અને ગાંધીનગરમાં બેઠેલા જે આઈએએસ અધિકારીઓ આજે ફરમાનો કરે છે ને, એ આ યાદી લઈને જમીન પર મોહલ્લા, સોસાયટી પરામાં ફરે અને આ એક હજાર મતદારોને કોઈની મદદ વગર શોધી કાઢી અને યાદી સુધારણા કરી બતાવે. આ બતાવે છે કે શિક્ષકોને કેટલી તકલીફ પડી રહી છે. કેટલાક રાજકીય પક્ષના કાર્યકરો શિક્ષકોને મદદ કરે છે, પણ આ કામ સહેલું નથી. તો એવું કેવું પ્રક્રિયા કે કામ કરવાનું કે જેના કારણે નિર્દોષ વ્યક્તિઓ, જેનું કામ જ નથી, શિક્ષકનું કામ છે શાળામાં શિક્ષણ આપવાનું, મતદાર યાદી સુધારણા માટે છે જ નહીં, સેન્સસ માટે શિક્ષક છે જ નહીં. અનેક વર્ષોથી જુદા જુદા શિક્ષક સંગઠનો માંગણી કરી રહ્યા છે કે ભારત સરકાર અને રાજ્ય સરકારો સેન્સસ, મતદાર યાદી અને અન્ય કાર્યક્રમ માટે અલગ આખી કેડર ઊભી કરે, કેમ કરતા નથી? એક બાજુ દેશના યુવાનો બેકાર ફરે છે, એમને નોકરી તમે આપી શકતા નથી, બીજી બાજુ જેમનું કામ શિક્ષણ છે એને તમે શિક્ષણ આપવા દેતા નથી. આ કેવી પ્રકારની તમારી નીતિ છે? આ બહુ સ્પષ્ટ કરે છે કે તમે માત્ર ને માત્ર મતોના રાજકારણ માટે, દેશમાં ખોટા ધ્રુવીકરણ ઊભા કરવા માટે, દેશની પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવા ફતવા અને ફરમાન કાઢી નિર્દોષ નાગરિકોને અંતિમ પગલું ભરવું પડે એ પ્રકારની પ્રક્રિયાઓ ઊભી કરો છો. આ લોકશાહી દેશ માટે સારી નિશાની નથી. આજે ગીર સોમનાથના એક દેવડી ગામના શિક્ષકે આત્મહત્યા કરી. આ એક બોધપાઠ છે. તંત્ર વહેલી તકે જાગે, નકર પરિણામો બહુ ખરાબ આવશે. બેનિફિટ ન્યૂઝ પર જ્યારે જ્યારે નિર્દોષ નાગરિકોએ એમના અંતિમ પગલાં ભરવા પડે અથવા સરકારી પ્રક્રિયાથી ત્રાસી જશે ત્યારે બેનિફિટ ન્યૂઝ એમના હિતમાં, પ્રજાના હિતમાં અવાજ ઉઠાવતું રહેશે. આવા જ પ્રકારના વિશ્લેષણો જોતા રહેશો બેનિફિટ ન્યૂઝ યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર.